હેલો એવરીવન, કેમ છો બધા? આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને અત્યારે વાગવા આવ્યા છે સાંજના છ. અત્યારે સાંજના છ થવા આવ્યા છે, તો આપણે અત્યારે રસોઈની થોડીક તૈયારી ચાલુ કરી દે, કેમ કે આજે મારે બનાવવાના છે પાતરા. કે અત્યારે તો વરસાદી વાતાવરણ છે, તો પાતરાના પાન પણ એવા સરસ મળે. તો કીધું ચાલો આજે તો આપણે પાતરા બનાવી દઈએ. તો એના માટે મેં પાન ધોઈ લીધા છે. પાતરાના પાનને મેં સરસ એવા ધોઈ લીધા છે અને ધોઈ અને એને કોરા કરી લીધા છે નેપકિનથી લૂછી. અને હવે આપણે એમાંથી આવી આ નસું કાઢવાની છે. આ જાડી નસ હોય ને એ આવી રીતે કરી અને આમ કાઢી નાખવાની, કેમ કે એ ખાવામાં આવે ને તો આવી સારી નથી લાગતી. મોટી સાઈઝના પાન હોય ને એમાં પણ આવી રીતે બધી તમારે મોટી મોટી નસું બધી કાઢવી પડે. આ થોડાક નાની સાઈઝના છે એટલે આમાં થોડીક એટલી બધી જાડી નસ ન હોય, આમાં વચ્ચે જ ખાલી આવું હોય એને ખાલી કાઢવું પડે. અને જે મોટી સાઈઝના પાન હોય ને એમાં તમારે અહીંયા આ સાઈડમાં અને થોડીક જાડી હોય ને નસો એ બધી તમારે કાઢવી પડે. તો આ મીડિયમ સાઈઝના પાન એવા સરસ મળી ગયા હતા મને. મેં કીધું ચાલો આજે તો આપણે પાતરા બનાવીએ. તો બધાય પાનને આવી રીતે નસું કાઢી લઈ અને પછી આગળ આપણે એને લોટ તૈયાર કરશું. પાતરાના પાનને મેં આ બધા આવી રીતે સરસ બધી આ પેલું કાઢી નાખ્યું છે નસું હોય એ. જો સાઈડમાં તો આ બધી પતલી પતલી છે એ તો બધી બફાઈ જાય, આ ખાલી જાડી નસ હોય ને એને કાઢવાની. એવી રીતે મેં બધી કાઢી લીધી છે. હવે આપણે એમાં લગાવવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. મસાલામાં તો મેં બેસન લઈ લીધું છે. એમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું, હળદર, ધાણા જીરું, હિંગ નાખશું થોડી, અને આપણે ચટણી નાખશું. આ થોડાક તીખા અને ખાટા મીઠા અને હોય ને તો એવા સરસ લાગે છે. જે આપણે આદુ મરચાં ને આવી રીતે ખાંડીને રાખ્યા છે એને એડ કરી દઈશું. ગરમ મસાલો છે, થોડોક આપણે અજમો પણ નાખશું.
આવી રીતે હાથથી થોડોક મસળી થોડોક જ અજમો નાખવાનો. આપણે આ બધા મસાલામાં મિક્સ આવી રીતે કરી દઈશું બેસનમાં. અને આ મેં ગોળ અને આંબલીનું પાણી લીધું છે, એને મેં ગરમ કરી અને ઉકાળી લીધું થોડીક વાર, પછી ગાળી લીધું છે. કેમ કે આ પાતરામાં છે ને ખાટો મીઠો હોય ને તો જ સરસ લાગે, ખાટો મીઠો તીખો ટેસ્ટ હોય ને તો સરસ લાગે છે. તો આપણે એ પાણીથી લોટ બાંધી, જરૂર લાગે તો બીજું પાણી ઉમેરશું. આવી રીતે સરસ આપણે બધા મસાલા મિક્સ કરી દઈશું. આ બેટરને તમારે બહુ ઘાટું નહીં ને બહુ પતલું નહીં એવું રાખવાનું છે, કેમ કે બહુ ઘાટો લોટ હશે ને જાડો તો અંદરથી પાતરાની અંદર નકરો તમને ખાશો ને ત્યારે લોટ લોટ લાગશે, અને બહુ પતલું હશે ને તો સાવ પાનનો ને એવો જ ટેસ્ટ આવશે. એટલે તમારે મીડિયમ થીક રાખવાનું છે. અને સરસ એવું આપણે હલાવી લેશું. બેટરને આપણે સરસ આવું હલાવી લેશું. વધારે આવી રીતે હલાવશો ને એટલે એ લોટ એકદમ સરસ મિક્સ થઈ જશે અને થોડુંક બેટર ફ્લફી થઈ જશે, એનો કલર પણ થોડોક ચેન્જ થઈ જશે. જો આવું મીડિયમ થીક રાખવાનું છે. હવે આપણે પાનમાં લગાવી લઈએ બધા. જો આવું બેટર બનાવી દીધું છે. હવે આપણે આ પાતરાના પાનમાં સરસ એવું એક સરખું આમ લગાવી દઈશું.
તમારું બેટર વ્યવસ્થિત થયું હશે ને તો લગાવવામાં તમારે સરળતા રહેશે. જો બહુ પતલું હશે ને તો પેલું થઈ જશે અને સાઈડમાંથી પણ નીકળતું જશે રોલ વાળવામાં. એક પાન આપણે આમ રાખ્યું છે, બીજું પાન આપણે આમ રાખીશું. તમારે પાન ધોઈ અને નસું જો કાઢેલી હોય ને તો ફટાફટ તમારે બેટર બનાવી અને લગાવતા વાર નથી લાગતી, પણ પેલી કાઢવામાં થોડું વાર લાગે છે, એટલે એ પ્રોસેસ તમારે થોડીક વહેલી કરી લેવાની. હવે આપણે આ પાનને આપણે પાછું આમ ઊંધું મૂકીશું. એક આ બાજુ મૂકવાનું, એક આ બાજુ મૂકવાનું, એટલે તમે રોલ કરશો ને તો સરસ એવું એનું ફિનિશિંગ આવશે. એક સરખા એકની ઉપર સરખા સરખા પાન મૂકશો ને તો એનો રોલ સરખો નહીં થાય. આવી રીતે એક ઊંધું ને એક સીધું મૂકશો ને તો એનો રોલ સરસ થશે અને જ્યારે તમે કાપશો ને ત્યારે પણ લેયર એવા સરસ દેખાશે. સરસ એવું એક સરખું બધે આપણે લગાવી દઈશું. અને મેં સ્ટીમરમાં પાણી મૂકી દીધું છે ગરમ થવા માટે. મેં ચાર પાનમાં અત્યારે બેટર લગાવ્યું છે, તો આપણે હવે આપણે આમ કરી લઈશું. પેલા સાઈડ હોય ને સાઈડને આમ કરી લઈશું આપણે, એને ચોંટાડી દઈશું, એટલે તમારું રોલનું ફિનિશિંગ સરસ આવે. આ સાઈડને આવી રીતે આપણે ચોંટાડી દઈશું. પછી આપણે આ કિનારીને આમ વાળી દઈશું આગળથી. હવે આપણે પ્રેસ કરતા જવાનું અને આવી રીતે રોલ વાળી લઈશું. આને આપણે અંદર આવી રીતે દબાઈ દઈશું. પછી છેલ્લે રોલ બધા મેં આવી રીતે બનાવી લીધા છે, ચાર રોલ બન્યા છે. હવે આપણે એને પંદરથી વીસ મિનિટ માટે સ્ટીમ કરી લેશું. તો એના માટે મેં પાણી પણ મૂકી દીધું છે અને આપણે સ્ટીમ કરી લઈએ, વીસ મિનિટ માટે મૂકી દઈએ. વીસ મિનિટ થઈ ગઈ અને મેં આ રોલ કાઢી લીધા છે, ઠંડા પણ થઈ ગયા છે. હવે આપણે એને કટ કરી લઈશું. આવી રીતે મીડિયમ થિકનેસવાળા એવા સરસ કટ કરી લેશું. જો અંદરથી પણ કેટલા સરસ બન્યા છે. તમે રોલ વ્યવસ્થિત નહીં વાળો ને તો અંદરથી એ પોલ પોચા રહેશે અને આવી રીતે કાપશો ને ત્યારે બધા પાન અંદરથી જુદા થઈ જશે, ખુલવા મળશે બધા. રોલ વાળો ને ત્યારે થોડો દબાવીને એવો ટાઈટ વાળવાનો, જેથી કરીને અંદરના પાન બધા વ્યવસ્થિત ચોંટી જાય. તો બધા આપણે રોલને આવી રીતે કાપી અને પછી વઘાર કરીશું. પાતરાને આવી રીતે બધા રોલને કાપી લીધા છે. હવે આપણે એનો વઘાર કરશું. અહીંયા મૂક્યું છે મેં તેલ, એમાં થોડીક નાખશું રાઈ. રાઈ તતડે પછી આપણે જીરું નાખીશું. રાઈ થઈ ગઈ છે. હવે એમાં નાખશું જીરું, હિંગ નાખશું થોડીક અને નાખશું તલ. તલનો વઘાર પાતરામાં બહુ જ સરસ લાગે છે. થોડાક કડિયાતા તલ આગળ પડતા નાખવાના અને નાખશું લીમડો. વઘાર થઈ ગયો છે. હવે આપણે એમાં આ મૂકી દઈશું પાતરા.
છે અને સરસ એવા મિક્સ કરી લેશું વઘારમાં. આવી રીતે કરશું ને તો છૂટા પણ નહીં પડે અને સરસ એવા મિક્સ થઈ જશે. ગેસ બંધ કરી દીધો છે અને ઉપરથી હવે થોડાક આપણે ધાણા નાખીશું, મિક્સ કરી લઈશું. તમારે નારિયેલામાં નાખવું હોય છીણીને તો એ પણ નખાય, એ પણ સારું લાગે છે લીલું નારિયેળ. પાતરા આપણા થઈ ગયા છે રેડી. કેટલા સરસ લાગે છે, જો જોતાં જ ખાવાનું મન થઈ જાય ને. તો આવી રીતે તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. અને આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.